ભગવતી રેસ્ટોરન્ટની અંદર, જ્યાં આગળ ભાઈ ભાખરી અને શાક માટે ખૂબ જ પ્રખ્યાત છે. ભાખરી એવી બનાવે છે ને કે મોજ પડી જાય એમ. અને પાછું અનલિમિટેડ છે, જેટલું ખાવું હોય એટલું. જેટલું ખાવું હોય એટલું.
જેટલું ખાવું હોય, ગ્રાહકને મોજ કરાવવાની.
મોજથી. વાહ ભાઈ વાહ. તો કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવ્યા છીએ ભગવતી રેસ્ટોરન્ટની અંદર, જ્યાં આગળ ભાઈ ભાખરી અને શાક માટે ખૂબ જ પ્રખ્યાત છે. ભાખરી એવી બનાવે છે ને કે મોજ પડી જાય એમ. અને પાછું અનલિમિટેડ છે, જેટલું ખાવું હોય એટલું. છેલ્લા 8 વર્ષથી અહીંયા આગળ બૂમ પડાવે છે ભગવતી રેસ્ટોરન્ટ. તો જોઈએ અંદર કઈ કઈ આઇટમ્સ અને મેનુ મળે છે. તો તમે ના હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ફેસબુક પેજને ફોલો કરી લો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. ચલો જઈએ અંદર અને પ્રિંકેશભાઈને મળીએ કે અહીંયા આગળ અંદર શું શું અંદર મેનુ રાખે છે ને બધું. આવો મારી સાથે. આપણા જોડે પ્રિંકેશભાઈ છે. પ્રિંકેશભાઈ, અમારા ફેસબુક પેજમાં તમારું સ્વાગત છે, યુટ્યુબ ચેનલમાં. આપણા વ્યુઅર્સને પહેલાં તો આપણું અહીંયા જે લોકેશન છે એનું એડ્રેસ આપજો, કઈ જગ્યાએ છીએ આપણે?
દેથડી ચાર રસ્તા, દેથડી ચાર રસ્તાથી થોડા આગળ આવીએ એટલે નર્સિંગ કોલેજ, નર્સિંગ કોલેજની બાજુમાં,
બરોબર. નર્સિંગ કોલેજની એક્ઝેક્ટ બાજુમાં જ છે.
એક્ઝેક્ટ બાજુમાં.
બરોબર. અને આપણું વ્યુઅર્સને અહીંયા આગળ શું મેનુ હોય છે, કઈ ભાખરી ને કઈ રીતનું એ આપણું વ્યુઅર્સને કંઈ બતાવવાનું હોય છે?
અમારી બહુ 2016થી અમે શરૂઆત કરી. ભાખરી શાકનું અમારે વધારે સજેશન અને અમારા ચાહકો ભાખરી શાક ખાઈને અમને એમ કંઈ બહુ મજા આવી ગઈ એમ એ લોકો કે અમને.
હા, તો અત્યારે અંદર જઈએ અને બતાવીએ આપણા વ્યુઅર્સને.
ચોક્કસ.
પ્રિંકેશ, આપણા ભગવતી રેસ્ટોરન્ટનો કેટલો ટાઈમિંગ થઈ ગયો?
2016થી શરૂઆત કરી આપણે,
બરોબર, એટલે મતલબ 8-9 વર્ષ જેવું થઈ ગયું.
8 વર્ષ થયા.
અચ્છા, અને શું મેનુ આપણે શું શું હોય છે?
ગુજરાતી થાળી, ગુજરાતી થાળીમાં સવારે બટેકા રીંગણનું શાક રોજ ફરતું હોય.
હા, બરોબર. રોજ ફરતું હોય છે.
બટાકા રીંગણનું શાક છે, બટાકા ટામેટાનું શાક હાલ આવે, બટેકા ફુલાવર વટાણાનું શાક આવે, બટેકા વટાણાનું શાક આવે, રોજે રોજ ફરતું હોય.
બરોબર. રોજ ફરતું હોય.
હા, પછી કઠોળ.
કઠોળ,
આજનું મેનુમાં કઠોળમાં દેશી ચણા છે, તુવેર હોય, મગ હોય, ચોળી હોય, રોજે રોજ તેમ થતું.
દેશી ચણા. બરોબર.
ગુજરાતી દાળ.
આ ગુજરાતી દાળ આપણી.
પછી કોઈને આજે એવું છે કે દેશી ચણા છે પ્લસ ચોળી છે, બરાબર.
હા હા,
ભાખરી શાક છે. ભાખરી શાક અમે 130 રૂપિયામાં અનલિમિટેડ આપીએ છીએ, અનલિમિટેડ.
અનલિમિટેડ. બરોબર,
સેવ ટામેટાનું શાક, વઘારેલું દહીં, ભાખરી ઘીવાળી, છાશ પાપડ એક એક વાર, બાકી અનલિમિટેડ. દાળ ભાત બધી વસ્તુ અનલિમિટેડ 130 રૂપિયામાં.
અનલિમિટેડ. 130 રૂપિયામાં જેટલું ખાવું હોય એટલું મોજથી.
જેટલું ખાવું હોય, ગ્રાહકને મોજ કરાવવાની.
વાહ ભાઈ વાહ. અને કેટલા વાગે આપણું ચાલુ થઈ જાય રેસ્ટોરન્ટ?
સવારે 11 વાગે ચાલુ થાય,
સવારે 11 વાગે ચાલુ થાય અને બ્રેક વચ્ચે હોય છે 3 વાગે સુધી.
3 વાગ્યા સુધી, પછી સાંજે 5 વાગે
રાતનું આપણું એનું આવે છે.
આ જ હોય છે.
બરોબર. અને દાળ બાટીને બી બનાવો છો?
દાલ બાટી તડકા જે અમારી સ્પેશિયલ, આ તમે જોઈ શકો છો, દાલ બાટી તડકા.
દાળ બાટી. હા, દાળ બાટી તડકા. બરોબર. અચ્છા, દાલ બાટીની શું અહીંયા પ્રાઇસ છે?
100 રૂપિયાની દાલ બાટી આવે.
બરોબર.
તડકાવાળી.
અચ્છા, અને એકવાર એડ્રેસ આપણું રિપીટ કરી દો.
દેથડી ચાર રસ્તા, સ્વામિનારાયણ મંદિરની સામે, નર્સિંગ કોલેજની બાજુમાં, હાઈવે.
તો અહીંયા આગળ જેમ પિંકેશભાઈ કીધું એમ કે 130 રૂપિયામાં અનલિમિટેડ ભાખરી શાક હોય છે અને સિદ્ધપુરની ફેમસ ભાખરી શાક કહેવાય એવું આપણું ભગવતી રેસ્ટોરન્ટ છે. ભાખરીની અંદર સરસ મજાનું ઘી ચોપડીને એવી સરસ ભાખરી આપે છે. દરરોજ કઠોળ બદલાતું રહે, સબ્જી દરરોજ બદલાતી રહે છે. અને સરસ વાત એ છે કે 130 રૂપિયાની અંદર તમે અનલિમિટેડ અહીંયા આગળ ભાખરી શાક ખાઈ શકો છો, એ પણ પાછી ટેસ્ટી. તો સિદ્ધપુરની અંદર આવો તો ભગવતી રેસ્ટોરન્ટની મુલાકાત લેજો, અહીંયા આગળનું ભાખરી શાક ખાજો, બહુ સરસ અને ટેસ્ટી હોય છે. તો વિડીયોને શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં અને અહીંયા આગળ ભગવતી રેસ્ટોરન્ટની અંદર મુલાકાત જરૂર લેજો.